Good evening ને જય શ્રી કૃષ્ણ. ભગવાન હવને હાજર નરવા રાખે એવી શુભેચ્છા સાથે આજના નવા વિડીયોની શરૂઆત. અને આજના વિડીયોમાં રેસીપી છે આપણી કંઈક અટપટી, થોડી અટપટી એટલે ઘણાએ જોઈ હશે, ખાધી હશે અને કદાચ મે બી અમદાવાદવાળાએ તો ચાખી જ હશે અને ખાધી જ હશે અને ટેસ્ટ કર્યો જ હશે, પણ આપણા માટે નવી છે ને બીજા બધાએ નથી જોઈ આપણા જેવા હોય એમના માટે, શીખવાવાળા માટે પણ નવી છે. બનાવવાના છે ઘૂઘરાની સેન્ડવિચ. લઈ ગયો ને આજકો, બસ આવું જ કંઈક છે. ઘુઘરા સેન્ડવીચ કરવાની છે. ઘૂઘરા બનાવીને સેન્ડવીચ બનાવવાની છે કેમ છે એ તો આપણે રસોડામાં જઈએ પછી જ ખબર પડશે. તો ચલો ફટાફટ જઈએ આપણા કિચનમાં અને ત્યાં જઈને આપણે જોઈએ કે એમાં કેટલી કેટલી આપણે વસ્તુ જોશે. ચલો તો આપણે સામગ્રીમાં જોઈશે ફુદીનો, મરચું ને આદુ, લીંબુ, આ બધી વસ્તુ આપણે ગ્રીન ચટણી માટે અને ધાણા ભાજી. અને સ્ટફિંગ માટે જોઈશે કેપ્સિકમ, કાંદા અને ચીઝ. અને બાકી મસાલામાં જોઈશે ચાટ મસાલો અને ચીલી ફ્લેક્સ ને એ બધી વસ્તુ એ આગળ હું બતાવીશ બનાવીશ ત્યારે. ગ્રીન ચટણી માટે આપણે કેપ્સિકમ અને મરચું બંને વસ્તુ એડ કરી દીધી છે કટિંગ કરીને. હવે નાખી દઈએ આદુ અને બાકી બસ ફોદીનો અને ધાણા ભાજી. આ ગઈ આપણી ધાણા ભાજી. અને અહીંયા જઈશે હવે આપણો ફોદીનો. એ તો હવે નાખી દઈએ થોડીક સેવ અને બ્લેક સોલ્ટ મીન્સ કે હંચળ. અને અને ચટણીનો કલર ગ્રીન રહે એના માટે આપણે થોડોક એને યુઝ કર્યો છે બરફ, જેના કારણે કલર ચેન્જ ન થાય અને ગ્રીન એવો કલર જળવાઈ રહે. ઝીણા કાપેલા કાંદા, કેપ્સિકમ અને સ્પાઈસી વાળું મરચું થોડુંક તીખું એવું, આ બધો મસાલો આપણે આમાં એડ કરી દઈએ. ધાણા ભાજી, પેપર પાવડર એટલે કે મરી પાવડર, તીખાની ભૂકી હાફ ટીસ્પૂન જેટલો જ નાખવાનો છે, બાકી બધું તમે વધઘટ કરી શકો. ચીલી ફ્લેક્સ બિલકુલ ઓપ્શનલ છે, તમે નાખો તો બી ભલે અને ના નાખો તો બી ભલે. નમક ટેસ્ટ અનુસાર માપે રાખવાનું, કેમ કે હજી આપણે ચાટ મસાલો પણ એડ કરીશું, એ હાફ ટીસ્પૂન જેટલો ચાટ મસાલો. આ બધાને હવે આપણે મિક્સ કરી દઈએ. સ્ટફિંગ આપણું રેડી થઈ ગયું છે એકદમ. અને અહીંયા આપણે બ્રેડ લીધી છે, જેમની કિનારી આપણે કાપી લીધી છે, કેમ કે અહીંયા રેડીમેડ મને મળી નહીં એટલા માટે. અને આ છે આપણી જે ગ્રીન ચટણી બનાવી એ. હવે આપણે સ્ટાર્ટ કરી દઈએ સેન્ડવિચ બનાવવાનું. બે ત્રણ બ્રેડ લીધી છે, ત્રણેય બ્રેડ ઉપર ચટણી લગાવી લઈશું પહેલાં. હવે આપણે લગાવી દઈશું સ્ટફિંગ.
એમની ઉપર લગાવશું આપણે ચીઝ, જે થોડું વધારે રાખવાનું છે. અને હવે આપણે એમને જે આપણું પહેલાં જે જૂનું આવતું સેન્ડવિચનું મશીન, સેન્ડવિચ શેકવાનું, એમાં રાખવાનું છે, કેમ કે અમને આપણે ચૂલા પર શેકવાની છે એટલા માટે. ચલો, આમની અંદર આપણે આ સેન્ડવિચ મૂકી દઈએ અને એમની ઉપર આપણે બટર લગાવી દઈએ. મારે ફ્રીજમાંથી કાઢતા ભૂલાઈ ગયું હતું એટલે અત્યારે મેલ્ટ નથી થઈ. અને પછી આપણે લોક કરી દઈએ અને આવી જ રીતે સ્લો ફ્લેમ પર બે મિનિટ આપણે પકાવશું, પછી પાછું સાઈડ પલટી દઈશું. ચલો, બંને સાઈડ આપણે જોઈ લઈએ અને ચેક કરી લઈએ. મે બી બની જ ગઈ હોવી જોઈએ. યસ, બંને સાઈડ આપણી પાકી ગઈ છે મસ્ત મજાની. ચલો, આપણે એને કટ કરી લઈએ. તો મસ્ત મજાની રેડી છે આપણી ઘુઘરા સેન્ડવીચ. લુક વાઇઝ આવી કંઈક લાગે છે. તો ચોક્કસથી એક વખત તમે ટ્રાય કરજો.